જે હત્યાની ઘટના સામે આવી છે, ત્રણ જેટલા લોકોની હત્યા થઈ છે, શું છે સમગ્ર વિગતો?
માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં આંબેડકરનગર વિસ્તારમાં ત્યાં એક જૂથ અથડામણ થયેલ, જેમાં ત્રણ વ્યક્તિના મોત થયેલ છે. જેમાં મરણ જનારનું નામ છે છે અરુણભાઈ વિનુભાઈ બારોટ, તેમજ સામે પક્ષે છે સુરેશભાઈ વશરામભાઈ પરમાર અને વિજયભાઈ વશરામભાઈ પરમાર, એ બંને સગા ભાઈઓ છે. અને આ અકસ્માત બાઇકને અકસ્માત ગાડી અડવાથી અકસ્માત સામાન્ય અકસ્માત થવાથી બોલાચાલી થયેલ અને છરી, બેટ તેમજ તારિયા ધોકા વડે ઈજાઓ પહોંચે છે. હાલમાં ત્રણ વ્યક્તિઓ ઇન્જર છે, જેમાં બે સારવાર હેઠળ છે અને એક બેનને સામાન્ય ઈજા છે.
અ, કેટલા વાગ્યાની આસપાસ આ ઘટના બની છે?
આ ઘટના રાત્રે સાડા બાર વાગ્યા આસપાસ બનાવ બનેલ છે.
જૂની કોઈ અદાવત હતી સાહેબ?
ના, જે હાલમાં એ તપાસ બધી ચાલુ છે. ફરિયાદ વિગતવારની લેવાઈ જાય પછી ખ્યાલ આવશે. ઈજા ઈજા પામનાર બંને વ્યક્તિઓને હાલ એક્સરેની અંદર છે, ત્યારબાદ ખબર પડશે કે કઈ બાબતમાં આ જૂથ અથડામણ થયેલ.
અ, અત્યાર સુધીમાં કોઈ આરોપી હાથમાં ગયો પોલીસને?
એટલે હાલમાં પૂછપરછ ચાલુ છે. આરોપી જે જે કોઈ હજી નામ મળ્યા નથી, પણ જે વ્યક્તિઓ ત્યાં હાજર હતા એમના પૂછપરછ ચાલુ છે. એના આધારે આરોપીઓ કોણ કોણ હતા એ ફલિત થશે.
સાહેબ, મારામારીમાં કેટલા લોકો હતા, કાંઈ પ્રાથમિક તપાસમાં?
ના, એમાં ત્યાં છોડાવાળા હતા અને બીજા મારવાવાળા હતા, અને એમાં જે પણ હશે મારવાવાળા અને છોડાવાળા તો સીસીટીવીના આધારે ખ્યાલ આવી જશે.
સીસીટીવીમાં ઘટના કેદ થઈ છે, એમાં કાંઈ?
એટલે સીસીટીવી પૂરેપૂરું કવરેજ નહીં મળતું ત્યાં જે કારખાનું છે એનો, તેમ છતાંય પોલીસ શક્ય છે એટલા પૂછપરછ કરી અને જે આરોપી છે એને પકડી લેશે.